ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હું બાબુને આમ સવારે ઉઠીને મેં કીધું બાબુ ક્યાં ગયા છે, અંદર હું બોલાવા ગયો તો બાબુ હતા નહીં. તો મેં કીધું આ ગયા છે ક્યારનો હું ગોતું છું. તો આપણે બા બેઠા છે તો બાને પૂછીએ. હે બા, સવાર સવારમાં બાબુ ક્યાં વયા ગયા?
હા,
હું ક્યારનો ગોતું છું બાબુને, કે મળતા નથી. અંદર બે વાર રૂમમાં જોઈ આવ્યો. મેં કીધું કિચનમાં હશે, કિચનમાં કઈ રસોઈ નહોતા કરતા. તો મંદિરવાળા રૂમમાં કઈ મેં કીધું પૂજા પાઠ કરતા હશે, મંદિરવાળા રૂમમાં નથી. મેં કીધું બા હવે એકલા બેઠા છે. મેં કીધું ક્યાં ગયા સવારમાં, અચાનક ક્યાં જવાનું છે?
બાપુ રાતે એની બાનો ફોન આવ્યો કે એની ભાભી નાનીને દાખલ કર્યા દવાખાનામાં અને ઓપરેશન 15 ટાંકા આવ્યા.
હા હા
એટલે ઓચિંતાનો ફોન આવ્યો અને એક એની ભાભી ગઈ શ્રીમતમાં એના ભાઈની વહુનું ન્યાય જવું પડે, એટલે કે દક્ષા તું બે દી આવ્યો.
હા હા
એટલે વહેલા એ વહેલી વહી ગઈ,
હા, ઠીક, એવું છે એમ ને?
100 વાગ્યામાં વહી ગઈ. મને નહોતી ખબર, મને બાપુજીએ કીધું કે 100 વાગ્યાની બસ હતી ને એને મેકી આવ્યો.
હા, ઠીક. હા, હું ક્યાં મેં કીધું આ ક્યારનો ગોતું બાબુ, મને ખબર નથી. નકર તો બાબુ ગમે ત્યાં જાય મને કહીને જાય કે આપણે ઘરે બધાને વાત કરે, અને મને તો એ વાત કરે છે કે હર્ષ હું જાઉં છું.
હા,
તો આ અચાનક ક્યાં વયા ગયા બાબુ?
પણ વહેલી બસ હતી એટલે પછી બેસાડીને કાંઈ વેત રહ્યો નહીં.
નહીં, ઠીક.
બાપુજી મેં કે મને નહોતી ખબર, મને બાપુજીએ વાત કરી.
હા, ઠીક, તો એવું થયું એમ ને?
કપડાં બપડા બધું ધોઈને ગયું, બાપુ ધોઈને ગયા.
હા, બાબુ ધોઈને ગયા.
પરોઠા એ લોટ બાંધી દીધો, શાક કરી નાખ્યો.
હા
મેં 2 પરોઠા કર્યા, એક પરોઠાનો લોટ તારી હાટુ રાખ્યો.
હા, તો ચાલો બા, અત્યારે તો નાસ્તો શું છે આપણે?
બસ હવે પરોઠું કરી નાખું ને શા.
હા, ચા ને પરોઠા ચાલો કરી દો, બીજું શું.
હાલો,
તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને સવાર સવારમાં આપણી માટે બા બનાવે છે નાસ્તો. તો ચાલો જઈએ. હા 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 હા, બાર ઠેઠ સુગંધ આવી ગઈ બા તમારા પરોઠાની.
અહીંયા પરોઠા આપડા બને છે, સામે ચા ઉકળી ગયો છે. નહીં બા, ચા થઈ ગયો તો બા આજે આપણે દેશી રસોઈ છે ને, કારણ કે બાબુ તો છે નહીં, એટલે આપણે છીએ અને હા તમારે આજે ને કાલે કાલે આવી જાય બાબુ ત્યાં સુધી.
થઈ ગઈ, થઈ ગઈ. હા, નહીં, હમણાં મારે જ રસોઈ બનાવવાની બે દી.
ક્યારે કાલે આવવાના કે ને?
હવે કાલ આવે, પમદી આવે.
હા,
અને ઢોકળા હાથી દીધા, સાંજે ખાટિયા ઢોકળા.
શું વાત કરો છો? વાહ ભાઈ વાહ, મજા આવી જાય તો હો ભાઈ આજે.
બસ.
તો ચાલો મિત્રો, આપણે કરી લઈએ સવાર સવારનો નાસ્તો ને આજે તો બાય ઢોકળા આથ્યા છે તો મજા આવી જવાની છે આજે. તો ફાઇનલ મિત્રો આપણે 11 વાગી ગયા છે અને બપોરે આપણે શું રસોઈ છે આજે તો બા રસોઈ કરવાના છે. તો ચાલો જાણીએ આજની શું રસોઈ છે. બા તો અહીંયા સુતા છે, તો રસોડામાં કોણ છે?
પાર્ટનર ચેન્જ થઈ ગયા.
લે આ લે, તમે ક્યારે આ બધે અચાનક બાપુ વૈયા જાય છે, અચાનક બેન આવી જાય છે?
આ બધું ઇમરજન્સી ઇમરજન્સી ખેલ જ ચાલુ છે.
હા હા
એને મને સવારે ફોન કર્યો એ કે તારે આવવાનું છે એ કે ઘરે. મેં કેમ અચાનક?
હા
તો મામીને અહીંયા મજા નથી ને, એટલે મમ્મી ત્યાં ગયા છે
હા હા, તો અચાનક આવવાનું થયું, અચાનક બાબુને જવાનું થયું, અચાનક બધું થઈ ગયું.
જવાનું.
મને થયું આજે બાર રસોઈ કરવાના, મને ખબર નહોતી.
વાત કરવાના હતા પણ એની તબિયત એની હરખી નથી રહેતી, તો પાછું ઓછામાં પૂરું કંઈક થયું હોય તો આપણે ટેન્શનમાં રહીએ.
હા હા, આપણે ટેન્શન મારે.
એની કરતા મેં કીધું હું જ રસોઈ કરીને અહીંયા જમી લઈશ બપોરે.
હા, તો આજની આપણે શું રસોઈ છે?
ફ્લાવર બટેકાનું શાક થઈ ગયું છે, આમાં રીંગણાનું શાક, ખીચડી અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે.
શું વાત છે, બેન આવે એટલે અમારે રસોઈમાં તો વાત જ જવા દ્યો.
એમ જ હોય. અત્યારે જો શાક વઘારાય છે.
તો રોકાવાનું છે ને હવે?
ના ના, બપોરે 3 વાગે જવાનું છે.
હા
પછી હવે કાલ જો પોસિબલ થાય તો કાલ પાછા આવીશ. મમ્મી કાલ બપોરે તો લગભગ આવી જ જવાના છે.
હા, કાલે તો આવી જ જવાના.
કાલનો દિવસ આપણે એડજસ્ટ કરવાનો છે.
ઓકે, તો આપણે રાઈ જીરું નાખી દીધા છે અને હિંગ, રાઈ જીરું ને હિંગમાં બેન વઘારે છે આજે તો શાક.
આવું
શાકમાં પણ હવે ઝીણું કટિંગ કર્યું શું?
આપણે કટિંગમાં વિશાલ તમે બધે હરખા છો, બધે ઓળખી જાય.
હા
કટિંગમાં ને મારી રોટલીમાં
હા, આવો રોટલી હાવ પાતળી ને આમ ફૂલકા રોટલી નાની હોય.
કે નાની, અને મમ્મીની ની બધાની વસ્તુ મોટી મોટી હોય થોડી.
હા, મોટી મોટી હોય. અને અહીંયા આપણે શાક મસ્ત મજાનું ચડી ગયું છે નહીં બેન, કે હજી ચડવાનું બાકી?
હજી તો બાપા વઘાર કરી દો,
હા, વઘાર કર્યો.
હવે મસાલા થાય છે.
હા, મસાલા થાય છે, નમક નાખી દીધું એમ ને?
હા, પેલા હળદર મીઠું નાખીને ચડવા દેવાનું.
હા, હળદર મીઠું નાખીને ચડવા દે.
તું શીખી જા, ક્યારેક ક્યાંક જવું હોય કે એકલા હોઈએ ને તો આપણે કરવા થાય.
હા, એમ નહીં પણ મિત્રો બેન કહી શકે તું શીખી જા, હું શીખી જાય તો બેન તમે પાછા અહીંયા નહીં આવો.
ઈ વાત સાચી. તો મારા મમ્મીને ક્યાંક જવાનું થાય તો પછી હું ગાડી ખુલ્લી મારી જાય એમ.
આ તો હા હા, આ તો હું મને નો આવડતું હોય, તમારે તો આવવું જ પડે ફરજિયાત.
આ તો બા જેવું કર્યું, નો થાય તો આવે ને, મારથી થતું હોય તો તમારે આવવાનું હોય જ નહીં.
હા હા, તો આવવાનું હોય જ નહીં.
એવું છે. તો જો
શાક સારી રીતના ચડી ગયું છે અને ધાણા જીરું પાવડર ને ચટણી એડ હા, ચટણી પાવડર
ચટણી પાવડર, ચટણી પાવડર, ચટણી અને મીઠું એવી વસ્તુ છે કે જેના વગર બધું જ ઇમ્પોસિબલ છે.
અધૂરું છે. હા,
તો અત્યારે જો હવે શાકના મસાલા રેડી થઈ ગયા છે. કેવું તીખું ખાવ છો?
મીડિયમ હો ભાઈ, આપણે બહુ.
અમે તીખું નથી ખાતા કારણ કે અમને એસિડિટી થઈ જાય છે ભાઈ.
હા, તમને તો હવે થાય જ ને બધું.
અને તમારે અહીંયા સારું તીખું જોઈએ છે.
હા, અમારે તીખું જોઈએ.
એટલે થોડી ચટણી આપણે એડ કરી દઈએ. અમારે જો આટલી તીખાશ હોય ને એટલે બસ થઈ રહી.
હા, આપણે જોઈએ હો, અમે તીખું ખાવા વાળા ભાઈ.
એટલે જ ને. તો હવે થોડી વાર આમને ચડવા દઈએ આપણે. ટમેટું બાકી છે, ટમેટું કટ કરીને રાખેલું છે, એ એડ કરી દઈએ.
હા હા, તો ચાલો દાદા, આપણે 12:30 થઈ ગયા છે ને હવે ઘરે આવવું છે ને તમારે?
હા ભાઈ, ઘરે આવવું જ પડે ને હવે ખાવા. 8 વાગ્યાનો દુકાને આવીને બેઠો છું, ત્યાં 12:30 થયા અત્યારે, હવે જમવા ઘેર જવું પડશે.
હા, જમવાને દાદા એક વાત કહું, બાપુ તો આજે ગયા છે રાજુલા, અને આજે રસોઈ કોણે બનાવી છે વિચારો તો.
હા બોલો. હા, રાજુલા જા. રસોઈ તો હવે પાયલબેને રસોઈ બનાવી.
હા
સવારે વાત છે કે પાયુબેન આવવાના અને રસોઈ બનાવી દે.
હા, હું તો બહાર હતો, મને તો ખબર નહોતી. હું સવારે નાસ્તો પાણી કરીને એક કામ હતું તો બહાર ગયો હતો, મને તો ખબર નહોતી તે પાયલબેન આવીને રસોઈ કરતા હતા. મેં કીધું, લ્યો તમે આવ્યા એમ ને.
હા
તો ચાલો, આજે તો પાયલબેન ની રસોઈ છે.
હા, જમી લઈએ.
હા, ચાલો ચાલો. આપણું મસ્ત તો ગુડ આફ્ટરનૂન મિત્રો, તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અહીંયા ફાઇનલી આપણા બેન જાય છે.
यस, હવે निकलने का समय हो गया है हमारा. वापिस मिलेंगे कल आप सभी को.
और हमारा व्लॉग है गुजराती में, तो आप कृपया करके गुजराती में बोलिए। <laughs>
હવે અમારો જવાનો સમય થઈ ગયો છે, હવે કાલે ફરી પધારશું.
હા, તો તમારે રોકાવું નથી?
રોકાવું નથી કારણ કે કાલ વિશાલ આવી જાય છે મોર્નિંગમાં. અત્યારે થોડું બધું મારે જે કામ છે ક્રાફ્ટિંગનું ને બધું પતાવવાનું છે, ત્યાંથી જઈને પતાવીએ.
હા હા,
બ્લોગિંગનું કામ છે એ બધું.
તો રોકાઈ ગયા હોત તો સાંજ સુધી.
રોકાવાનું જ હતું, એ જ રિલેટેડ પ્લાનિંગ હતું, પણ વિશાલ હોત તો મને સાંજે લઈ જાત, પણ અહીંથી તમારા લોકોને મને ત્યાં મૂકવા આવવું પડે ને મારું જે મૂકવા આવવાનું ને બધું તો ઠીક, પણ મારું જે મેઇન કામ છે બ્લોગનું ને બધું અધૂરું છે.
હા હા હા, એ અટકી જાય. અને તો કાલે આવશો ને પાછા?
કાલ ફરી આવશું પાછા, કાલ જે પ્રમાણે નવરા થાય એ પ્રમાણે ડિપેન્ડ કરશું.
પાક્કું પાક્કું, તો કાલે આવજો.
યસ.
તો આ મિત્રો આપણે કાલે રામનવમી છે, આજે મિત્રો આપણે રેલી નીકળવાની છે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો ને તમને બધાને રેલીમાં લઈ જશું. બહુ જ પબ્લિક હશે ને બહુ જ મજા આવશે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો, તમને રેલી દેખાડશું.
આપણે કાલે રામનવમી છે તો આજે આપણે રેલીમાં ગયા હતા ને બહુ મજા આવી અને તમને પણ અમે દેખાડ્યું અમારે રેલી અમરેલીમાં કેવી નીકળે છે. બહુ મોટી રેલી હતી ને બહુ મજા આવી ગઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, રામ ભગવાનના નારા લગાવતા હતા અને બહુ જ મજા આવી ગઈ. તો તમે બધા જરૂરથી આપણી કોમેન્ટમાં આખું કોમેન્ટ બોક્સ ભરી દો જય શ્રી રામ, જય શ્રી રામ કોમેન્ટ કરીને. સાંજ પડી ગઈ છે તો બાના ટૂંક જ સમયમાં આપણે ઢોકળા બનાવશે એ બધું તમને દેખાડશું. અને અત્યારથી આપણને તો મોઢામાં પાણી આવે છે કારણ કે બાના ખાટિયા ઢોકળા છે આજે. અને ત્યાં સુધીમાં હાલો આપણે થોડાક પૈસા ઉપાડતા આવી. મિત્રો, આપણે આવી ગયા છીએ ફરી પાછા કિચનમાં ને આજે તો આપણે ખાટિયા ઢોકળા છે નહીં બા?
હા, જો પાણી નાખો.
હા, પાણી આપણે ચડવા માટે પાણી નાખી દઈએ.
ઘોડી હોય
અને અહીંયા આપણે મિત્રો પાણી મૂકી દીધું છે ઢોકળા માટે, નકર તો આપણે પાણી ન મૂકવી તો તો બા ચડે જ નહીં.
નહીં, પાણી મેકવાનું, કાઠો મેલવાનો
હા, અને કાંઠો પણ મૂકી દીધો છે કારણ કે કાંઠો ન મૂકવી તો ઢોકળાની ડીશમાં પાણી કરી.
તો પાણી એ સડે જ નહીં, કાઠો મેકવો પડે.
હા હા, અને અહીંયા આપણે ઢોકળાની ડીશમાં પણ તેલ લગાવી લીધું છે.
હા,
અને બા હાથો ક્યાં છે આમાં?
આમાં છે જો,
ઓહો હો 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 હો, હાથો તો જોવો બા કઈ આવી ગયો છે ફૂલ.
હજી સોડા નાખે આગળ.
હા, સોડા નાખવાથી ફૂલે.
અરે જોજે આગળ.
હા, આપણો આ બેકિંગ સોડા છે ને,
હા, ખાવાના સોડા
ખાવાના સોડા.
જો.
મસ્ત મજાનો આપણે હાથો આવી ગયો છે બા.
હવે આ કોથમીર,
સોડામાં છે કોથમીર,
બસ લ્યો પૂરું.
અને કોથમીર નાખીને આપણે સારી રીતના મિક્સ કરી દેવાનું.
બસ
અને બા હવે આપણે સીધું આ ડીશમાં ભરીને મૂકી જ દેવાનું ને.
ગાંઠા નહીં રહેવા દેવાના, હલાવી નાખવાનું.
હા, સારી રીતના હલાવી નાખવાનું.
જો હાથો હવારમાં તઈએ એકદમ એક રસ કરી નાખવાનો. આમાં શેકાય હવે ન હોય,
મસ્ત મજાનું થઈ ગયું છે. જાડા કરવાના છે કે બા પાતળા?
બસ પાતળા, બસ બહુ નહીં, બસ જો આવા
પાતળા ને. અને અહીંયા આપણે ઢોકળા માટે ચટણી ભભરાઈ દેવાની.
બહુ નહીં. આપણે લહણ વાળી નખાય આમાં જે ખાતા હોય, પણ આપણે નથી નાખતા, ઓટકાર આવે એટલે.
હા, લસણ વાળી કરતા આપણે સાદું મરચું નાખી દેવાનું.
હા, બસ
અને હવે આમાં આપણે પાણી સારી રીતના ઉકળી ગયું છે અને હવે ડીશ મૂકી દેવાની,
આમ મેકી દે. લ્યો, હવે આ ઢાંકી દેવાની કાસરોટ
કાથરોટ ઢાંકી દેવાની. હવે બાને કેટલી વાર રહેવા દેવાના?
15 મિનિટ.
15 મિનિટ, એટલે એકદમ મસ્ત થઈ જાય.
અહીંયા જુઓ. અને બા, આપણે ઢોકળા તો અહીંયા આપણે ચડવા મૂકી દીધા છે, પણ ઢોકળા હારે આપણે ચટણી શેની છે?
દહીંની.
દહીંની ચટણી છે એમ ને?
ઘણાને આંબલીની ભાવે ઈ કરાય, તેલ ઢોકળા ખવાય.
હા હા, તેલ ઢોકળા ખવાય, ઓલું સિંગ તેલ.
હા, સિંગ તેલ ને ચટણી નાખીને ખવાય.
આ તો બા દહીં છે કે શું છાશ જેવું શું છે?
દહીં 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 મેળવું સવારે.
હા, દહીં છે. આને સારી રીતના આપણે મિક્સ કરી દીધું.
લ્યો, આ કોથમીર નાખી દેવાની.
ચટણીમાં કોથમીર એડ કરી દેવાની એમ ને?
હા હા, અને
અને ચટણી પણ નાખવાની.
હા, એટલી બસ. લ્યો, ધાણા જીરું નાખવાનું
ચટણી, ધાણા જીરું.
એટલે સરસ થાય. લ્યો,
સરસ થાય.
હવે ખાંડ ને મીઠું.
અને આમાં આપણે મીઠું એડ કરી દેવાનું, થોડીક અમથી ખાંડ એડ કરી દેવાની, એટલે બા મીઠાશ પડતી થાય ચટણી નહીં.
ખાટું દહીં હોય ને, ખાંડ નાખીએ એટલે હાઈ ક્લાસ ચટણી.
હા, અને પછી સારી રીતના મિક્સ કરી દેવાની.
બસ, ખાંડ ગળી જાય.
હા, અને બા આપણે આ ચટણી મસ્ત થાય હો, ઈઝી અને આમ સારી અને સરળ. મિત્રો, આ બાની આપણે ચટણી સારી ને સરળ થાય છે, કારણ કે દહીં ને એમાં ખાંડ, મરચું, મીઠું અને ધાણા જીરું પાવડર, 4-5 વસ્તુ નાખીને ફટાફટ બા 5 મિનિટમાં ચટણી થઈ જાય.
અને તમારે સિંગ તેલ ને ચટણી ખવાય
ઢોકળા સાથે સિંગતેલના ચટણી પણ ચાલે.
અને આંબલી ગોળની ચટણી ખવાય.
હા, ગોળની ચટણી ને ચાલે.
જે તે હવાદ ઉપર લેવાનું.
હા હા, આંબલી ને ગોળની ચટણી પણ ચાલે એમ ને?
હા,
હા હા, આપણે આ વખતે આ કરીએ નકર.
આજકાલ અમે દહીં ની કરી, બાપુ આંબલી ની બનાવ હોય.
હા હા હા, બાબુ આંબલીની બનાવે.
ઝાઝા ભાગે તો બધા આપણે તેલ ને ઓલું જ ખાય.
સિંગ તેલ ને ઢોકળા
બસ ચટણી ઢોકળા એને ગરમા ગરમ.
ગરમા ગરમ. તો શું લાગે છે બા, ઢોકળા ચડી ગયા છે?
આ સડી ગયા હોય.
કેટલી આપણે 10 મિનિટ થઈ, 10-15 મિનિટ.
આ બસ 10 મિનિટ 15 મિનિટ, આ 10 મિનિટમાં જોઈ જોઈએ આપણે
હા, જોઈ જોઈએ.
સડી ગયા છે.
ઈ કેમ ખબર પડે બા ચડી ગયા છે?
એ આમ આંગળી યારે સોટવું ન જોઈએ
આમ કરો તો. હા, ચોટતું તો નથી શું?
બસ,
તો આપડા મસ્ત મજાના ઢોકળા ચડી ગયા છે હો ભાઈ. અહીંયા તમે ખાલી આમ મિત્રો જોવો ખાલી, બાએ બહુ મસ્ત બનાવ્યા છે, મને તો જોઈને જ મોઢામાં પાણી આવે છે. અને મિત્રો અહીંયા આપણે ઢોકળા ઉતાર્યા તો તમે જોઈ શકો છો પાણી આપણે કેટલું બધું ભર્યું હતું ને કેટલું રહ્યું નહીં બા?
નકર બળી જાય આમ જો.
હા, જો બાએ પાછું એટલું પાણી ભરી દીધું છે અને હવે બીજી ડીશ મૂકવાની.
લે. અને હર્ષ તેલ લગાડીએ ને.
તો અહીંયા આપણા મસ્ત મજાના ઢોકળા અને ચટણી રેડી થઈ ગઈ છે. તમે મિત્રો જોઈ શકો છો બાના હાથના ઢોકળા કેવા પોચા પોચા રૂ જેવા થયા છે મિત્રો. બહુ મસ્ત ઢોકળા થયા છે. તો ચાલો બધા આવી જાઓ ઢોકળા ખાવા. અને બા, તમે ટેસ્ટ કરીને જરાક બતાવો આપણા યુટ્યુબ.
તું એક ઢોકળું ટેસ્ટ કર, કેવી ચટણી થઈ છે.
હું કરું એમ?
હા, હું તો ખાઉં પછી.
ચાલો હું કરું.
હાલ જો તું ચટણી કેવી છે ઈ બોલ, કેવી બનાવીશ?
વાહ બા વાહ, બહુ મસ્ત બનાવ્યું.
આંબલી ખબે નો ખબે, આ દહીં ખબે.
નેક્સ્ટ લેવલ મિત્રો ઢોકળા બાના, વાત જ જવા દો તમે. અત્યાર સુધી મિત્રો મેં આવા ઢોકળા ક્યાંય ખાધા નથી. એક નંબર ઢોકળા છે. હવે મારે તમને વખાણ કરીને કેમ દર્શાવવું એ કાંઈ મને ખબર નથી પડતી. તો ચાલો બા, તમે એક ઢોકળું ટેસ્ટ કરીને કયો કેમ બન્યા બા?
આમ છે ને ભાઈ, ભાઈ લગ્નમાં એની મામી કે બાના હાથના ઢોકળા અમને મોડ આવે.
હા
મારી ત્રણેય છોકરીઓ કે કેટલા 20 વર્ષથી બા તમારા ઢોકળા નથી ખાધા.
હા
એને કીધું નહીં હું હાથું છે, આવડું તપેલું મેં હાથી દીધું, આવડું.
હા, ઓહો, એવડા એટલા બધા ઢોકળા?
હા, 30 જણાએ ખાધા ઢોકળા સાંજે.
શું વાત કરો, 30 જણાએ? તમને અંદાજ આવી ગયો હતો કે આ આટલા બધા ઢોકળા થઈ જ જાશે?
અને સવારે વચન ખાધા બધાએ.
હું વાત કરો છો?
ગરમા ગરમ ઢોકળા થતા ગયા ને જો ત્યાં બાયું મળ્યું ખાવા, તારી મમ્મી મળી બધા બનાવે, થાળી ઉતારે.
માર મમ્મી બહુ મસ્ત બનાવે હો બા. તો હવે એવા છે બા. અને બા, તમે ચાંદલો કર્યો છે તો ક્યાં કઈ ફરવા ગયા તા? હું
અરે હું તો કેટલા મંદિરે ભાઈ જઈ આવી.
શું વાત કરો છો?
ઓલા સામે વાળા બેન છે ને એ લઈ ગયા મને કે હાલો બા.
હા
અમે ત્રણ બાયું રિક્ષા બાંધી હતી એને અહીંથી સીધા ખોડિયાર દરિયા.
હા હા હા, ખોડિયાર માના મંદિર. હા, હું બાપુજી ને બાબુ કાલ ગયા હતા ખોડિયાર માના મંદિર.
એ મરાઠી છે ને ભાઈ, એટલે એ કે હું વરહો વરે બા સુંદડી ચડાવું, કોણ મેં નથ મગાવી સુરતથી.
હા
માતાજીની નથે જેવી 7-8 નથ.
સોનાની એમ?
ન ઈ અવડી હીરા વાળી આવે, ઈ મરાઠા પહેરે, ઈ મરાઠી હાવ સુધી જ નથ હોય ભાઈ. એટલા મંદિરે અહીંથી પેલા ગરિયા ખોડિયાર, ત્યાંથી પછી વરુડી માતાનું મંદિર ત્યાં. અરે કેટલા એની તું વાત કરીમાં, એટલા મંદિર ઈ બેન લઈ ગયા.
તો તો મજા પડી ગઈ બા આજે.
અરે તું વાત જ કરીમાં, વરુડી ગયા તા, દરિયા ખોડિયાર અને ભવાની માનું મંદિર છે.
કઈ જગ્યાએ?
આપણે પમલી પાટ છે ને ત્યાં ગયા તા.
તો તો બાને આજે મજા પડી ગઈ.
અરે મજા પડી ગઈ. અહીંયા ગોખરવાળા કેવું આ ગામ આવે છે એ હું ભૂલી ગયા, ન્યા ગયા તા. અરે તું વાત કરીમાં, એટલા મંદિરે લઈ ગયા, મેં નથી જોયું કોઈ દી એટલા મંદિરે.
તો તો મજા પડી ગઈ ને બા?
અરે બહુ મજા. અને બધે ભાઈ હવન ચાલુ એક એક મંદિરે.
હા બા, ચૈત્ર મહિનો હાલે છે ને?
આઠમ.
હા, આઠમ છે અને ચૈત્ર મહિનો હાલે છે ને બા, એટલે બધી હવન ને એવું કરે.
નવ ચંડી હવન, નવ કુંડ.
નવ કુંડ, હા, નવચંડી હવન કરે ને.
બધા દર્શન કર્યા અમે.
તમારા દર્શન થઈ ગયા ને?
હા, મારા દર્શન. આ રામનવમ છે ભાઈ.
હા, કાલે રામનવમ છે બા. અમે બધા છે ને આજે અમરેલીમાં આપણે બહુ મોટી રેલી હતી રામ ભગવાનની, બધા ફ્રેન્ડ ફ્રેન્ડ ગયા હતા અને રેલીમાં બહુ મજા આવી. આપણે યુટ્યુબ ફેમિલીને વિડીયો ઉતારીને પણ દેખાડ્યો.
સારું.
એટલે કાલ રામનવમી છે વાહ.
હા. તે આપણે મા દીકરો જઈ આવીશું.
હા, કાલ રામજી મંદિર છે ને અહીંયા રામ ભગવાનનું, ત્યાં આપણે બંને જાશું સવારમાં.
જઈ આવીશું.
ઓકે, તો ચાલો આપણે ઢોકળા બા ખાઈ લઈએ.
હા.